મિત્રો, મોંઘવારીએ હાલ માજા મૂકી છે. ચીજ વસ્તુના ભાવ આસમાને પહોંચ્યા છે એ તમે પણ જાણો છો ને હું પણ. ત્યારે ગૌરી વ્રત કરતી બાળાઓ માટે જલારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા કેટલા ઘણા સમયથી એક સેવા પૂરી પાડવામાં આવે છે, ત્યારે આપણે સીધા તેમની સાથે વાત કરીશું. તો સર, શું કહેશો, આ સેવાકીય કાર્ય માટે પ્રેરણા ક્યાંથી મળી?
બેન, અમે આણંદ જલારામ માનવ સેવા ટ્રસ્ટ જલારામ મંદિરના સૌ ટ્રસ્ટીઓ વતી છેલ્લા ઘણા દસેક વર્ષથી આ સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. જલારામ બાપા જે મૂળ સેવા યજ્ઞ માટે પૂરા વિશ્વમાં જાણીતા છે. અમારે અહીંયા દિનભર બારે માસ ભિક્ષુકોને ભોજન આપીએ છીએ, ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને ફીની સહાય આપીએ છીએ અને આ ગૌરીવ્રત નિમિત્તનું જે આ અત્યારમાં સેવા યજ્ઞ ચાલી રહ્યો છે એ છેલ્લા 10 વર્ષથી ચલાવીએ છીએ. અમારા ડોનરો અને ટ્રસ્ટ દ્વારા જે આ સેવા ખૂબ સહાય બધાની મળે છે અને પબ્લિકનો સારો પ્રતિસાદ મળે છે, જેનાથી અમે આ સેવા યજ્ઞ કરી રહ્યા છે.
અને જે તમારા શું કહેવાય સાથીદારો છે એ સવારથી લઈ મોડી રાત સુધી આ સેવાકીય કાર્ય?
સવારે બેન, અહીંયા આગળ સવારે 3:30 વાગ્યાથી પબ્લિક લાઇનમાં ઊભી રહે છે અને અહીંના સેવકો સવારે 6-7 વાગ્યાથી આવીને રાતના 11 વાગ્યા સુધી આ સેવા યજ્ઞમાં બધા શહેરના આજુબાજુના બહેનો, ભાઈઓ સેવા યજ્ઞમાં આવે છે અને નિઃશુલ્ક બધા સેવા આપે છે.